કચ્છના અંજારની પરિણીતા પર યાત્રાધામ ડાકોરમાં દુષ્કર્મના મામલો. દુષ્કર્મ કેસમાં મુખ્ય આરોપીને મદદગારી કરવામાં ડાકોરના પીએસઆઈનું નામ ખુલતા જ ભારે ચકચાર મચી હતી. ડાકોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ આકાશ ચૌધરી નિર્દોષ છે એવી માંગ સાથે લોકોએ આપ્યું ખેડા કલેક્ટરને આવેદન.
સેવા ટ્રસ્ટ સાથે જોડાયેલો છું. અત્યારે ડાકોરની અંદર આકાશભાઈ ચૌધરી ઘણા સમયથી પીએસઆઈ તરીકે ફરજ બજાવે છે અને નિષ્ઠાવાન નોકરી કરી રહ્યા છે અને કોઈપણ જાતનો કલંક એમના પર લાગેલો નથી. પણ છેલ્લા દસેક દિવસથી સોશિયલ મીડિયા પર ઘણી પોસ્ટો એમની વિરુદ્ધ viral થઈ છે અને એમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. એમના જ કુટુંબના દ્વારા એમના ફોન આવવામાં આવે છે કે એમના ગેસ્ટ હાઉસની જગ્યા માટે એમના પર ફોન આવે છે અને એમને જગ્યા બુક કરાવે છે. ત્યાર પછી એમને ખોટી રીતે પૈસાની માગણી કરીને સંડોવવામાં આવે છે અને અત્યારે હાલ એ રજા પર ઉતરી ગયા છે અને આગામી સમયમાં એમને કોઈપણ જાતનો ગુનો કરેલો નથી અને ખોટી રીતે ફસાયા છે. તો અમે લોકોએ માગણી કરીએ છીએ કે સાહેબ સાચા છે અને એમને ન્યાય મળે એ રીતે અમે અહીંયા આગળ આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
વિશ્વ હિન્દુ પરિષદમાં અત્યારે મારો હોદ્દો ધરાવું છું. ડાકોર ઠાસરા તાલુકાની પોસ્ટની હદમાં ડાકોર પોલીસ સ્ટેશન આવેલું છે. ત્યાં અમારા જૂના નિષ્ઠાવાન આકાશભાઈ ચૌધરી ઘણા સમયથી ડાકોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. તેણે દરેક સમાજ જોડે સારી સુમેળતાપૂર્વક વર્તન કર્યું છે. તેમની સામે કોઈ અત્યાર સુધીમાં કોઈ ગંભીર ગુનો કે કોઈ એવી આડકતરી ફરિયાદ પ્રજાએ બી કરી નથી. એવા અમારા પ્રજાલક્ષી આકાશ ચૌધરી સાહેબ સામે તેમના વિરુદ્ધમાં ભાવનાબેન નામના તેમના વિરુદ્ધમાં એક આવી રીતે ખોટી અરજી કરેલી છે. તે અરજીના આધારે તે ખોટું રીતે અમારા સાહેબને સંડોવણી કરાવી અને એક પૈસા પડાનું સ્ટન્ટ ઊભું કરી અને પૈસાની માગણી બી કરેલી છે એમના દ્વારા. અને તે વખતે સાહેબની નોકરી રણછોડજી મંદિરમાં બોલતી હતી. તેમના મામાના દીકરાનો ફોન આવેલો કે ભાઈ, આ રીતે કોઈ બી સગા સંબંધીનો ફોન આવે, ડાકોરમાં રહેતા હોય તો પોતાના ઉતારા માટે એ રીતે વ્યવસ્થા કરતા હોય છે. એ રીતે આકાશભાઈ ચૌધરી સાહેબે તેમના મામાના દીકરાનો, ફોઈના દીકરાનો ફોન આવતા તેમને આ રીતે ગેસ્ટ હાઉસની વાત કરેલી. તો પણ ત્યાં સુધી કોઈ જગ્યાએ અમારા આકાશ ચૌધરી સાહેબ ગયા નથી અને તેમના વિરુદ્ધમાં મનગઢંત કહાની બનાવી તેમની પોસ્ટનો દુરુપયોગ કરવા બાબતે આ રીતે તેમના વિરુદ્ધમાં ખોટી ફરિયાદ કરી તેમને સંડોવા બાબતની ઇરાદાપૂર્વક કાવતરું કરી અને જે સોશિયલ મીડિયા પર અત્યારે viral થયું છે તેમાં અમારા સાહેબની પ્રતિષ્ઠા ખખોળાય છે. તેના માટે આપ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા.
માંગ શું છે તમારી?
માંગ અમારી એવી જ છે કે અમને સાચો ન્યાય મળે. આકાશભાઈ ચૌધરી સાહેબ બિલકુલ નિર્દોષ છે, નિષ્ઠાવાન છે.